કુપવાડા જિલ્લાના સંયુક્ત ઓપરેશનમાં શસ્ત્રો અને દારૂગોળાનો જથ્થો મળી આવ્યો. બોર્ડર સિક્યુરિટી ફોર્સ, ભારતીય સેના અને જમ્મુ તથા કાશ્મીર પોલીસ દ્વારા કુપવાડા જિલ્લામાં સંયુક્ત શોધ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. આ ઓપરેશનમાં મોટી માત્રામાં શસ્ત્રો અને દારૂગોળાનો જથ્થો મળી આવ્યો, જે સુરક્ષાના પ્રયાસોમાં મહત્વપૂર્ણ સફળતા સાબિત થયો છે. ખાસ ગુપ્તચર માહિતીના આધારે સુરક્ષા દળોએ કુપવાડાના દૂરના વિસ્તારોમાં ઓપરેશન શરૂ કર્યું. તવાઈથી કરવામાં આવેલા શોધકામ દરમિયાન ઘણા શસ્ત્રો, જેમાં એસોલ્ટ રાઇફલ્સ, પિસ્તોલ, ગ્રેનેડ અને મોટી માત્રામાં દારૂગોળો મળી આવ્યો. સુરક્ષા અધિકારીઓએ જણાવ્યું કે મળેલા શસ્ત્રો અને દારૂગોળો શક્ય તાહુકિયા પ્રવૃત્તિઓ માટે ઉપયોગમાં લેવા હોત. આ સફળ ઓપરેશનથી સંભવિત ધમકીઓ અટકી ગઈ છે અને સુરક્ષા દળોની મજબૂત સંકલન ક્ષમતા દેખાય છે. આ ઓપરેશન ગુપ્તચર માહિતી અને સંયુક્ત પ્રયાસોની મહત્તા દર્શાવે છે. સુરક્ષા દળો જમ્મુ અને કાશ્મીરમાં શાંતિ અને સ્થિરતાને સુનિશ્ચિત કરવા માટે સતત ચકાસણીમાં છે. વિસ્તારના રહીશોએ સુરક્ષા દળોના પ્રયાસો માટે પ્રશંસા વ્યક્ત કરી છે. આવા ઓપરેશન્સને કારણે ખતરાઓ નાબૂદ થાય છે અને લોકોમાં સુરક્ષા એજન્સીઓ પ્રત્યેનો વિશ્વાસ વધે છે.